કેમ છો બચ્ચા પાર્ટી?
મજામાં ટીચર.
ચાલો, આજે આપણે એક સરસ મજાની રમત રમવાની છે, શબ્દ અંતાક્ષરી રમવાની. શું રમવાનું છે?
શબ્દ.
શબ્દ અંતાક્ષરી. આપણે પેલા રમતા હતા ને કે મ તો મ ઉપરથી ગીત ગાતા હતા, પછી એ લોકો છેલ્લો અક્ષર જો આવે તો જ ઉપરથી ગીતો ગાતા હતા. પણ આપણે ગીતો ગાવાના નથી, આપણે શબ્દ લખી શકો છો.
નથી.
એ પેલો એક શબ્દ બનાવે બેન. ગજર બની ગયું બેટા. ગાજર બનાવ બનાવવાનું છે. કયો શબ્દ બનાવવાનો છે?
ગાજર.
ગાજર. તો ગને કાનો ભૂલી ગયા ને બેન? ર, સરસ, વેરી ગુડ. ચલો, અહીંયા જો કયો શબ્દ લખ્યો?
ગાજર.
ગાજર. તો છેલ્લો કયો મૂળાક્ષર આવ્યો?
જ.
ર.
ર.
ર. ચલો, ર ઉપરથી વિરાજ બનાવશે.
રજા.
રજા બનાવો. ચલો, રજા. શાબાશ, વાહ ભાઈ વાહ. ચલો, ત્રીજો અક્ષર કોણ બનાવશે જા ઉપરથી? વેરી ગુડ, ચલો બનાવો.
જાજમ.
અરે વાહ, ટપુડી. અક્ષર બેટા મસ્ત કાઢવાના, ધીમે રહીને, આપણે ઉતાવળ નહીં. હા, ઉકલવા તો જોઈએ કે ના જોઈએ ભાઈ? ચલો, જા જમવા ઉપર તૈયાર રાખજો ભાઈ. એક શબ્દ આંગળી ઊંચી કરજો જેને આવડી ગયો એને. સરસ, આવી જાઓ.
મરચું.
બોલવાનું નહીં બેટા, જેનો વારો એને જ બોલવાનું. શાબાશ. ચલો, કયો શબ્દ લખ્યો? ચુ.
ચૂ.
વેરી ગુડ, શાબાશ. ચલો, હવે ચુ આવ્યું. ચલો જયેશભાઈ. અરે વાહ, બોલો, કયો શબ્દ બનાવશો બેટા? ચુ ઉપરથી કયો શબ્દ બનશે?
ચૂનો.
ચૂનો. Very good. ચલો, પછી નો ઉપરથી તૈયાર રહેજો ભાઈ. એટલામાં
નોકર.
ઘણા બધા બને ભાઈ નો ઉપરથી તો.
નોકર.
શાબાશ. ચલો, ક્લેપ કરો મારા દીકરાઓ માટે. પાંચે પાંચ છોકરાઓ માટે ક્લેપ કરો ભાઈ. ચલો, હવે નો ઉપરથી કોણ બનાવશે?
ડોકર. ડોકર.
અરે વાહ, ટપુડાઓ. નોકર. ચલો, પછી કોણ બનાવશે હવે?
બે.
બનાવો, ચલો.
રકાબી.
રકાબી, સરસ. જો, અને અને શબ્દોની પેલી છુક છુક ગાડી પણ કહેવાય. હા, વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, છેલ્લો મૂળાક્ષર કયો આવ્યો ભાઈ? બોલો છે. બી, સરસ. તો બી ઉપરથી બનાવો. ચલો,
બિલ્લી. બીકન.
બીકન બને, બિલાડી બને, ઘણા બધા શબ્દ બને. પછી તમે કયો બનાવશો આદિભાઈ?
બિલ્લી.
બિલી.
લી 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 લી
બીલી. વાહ ભાઈ વાહ. મન આ આટલે બધા ના કરવાની બેટા, અહીંયા જ કરવાની.
બિલ્લી. લી લી
ચલો બીલી. ચલો, અરે વાહ, ટપુડાઓ મારા દીકરાઓ, વાહ ભાઈ વાહ, જોરદાર છે. તમારે ઘેર લી ઉપરથી એ ઘણા બધા બને.
લી.
બોલવાનું એન લીમડો, સરસ.
લી.
લીમડો કયો બનશે ભાઈ?
લીમડો. લીમડો.
લીમડો. કયો શબ્દ બનશે ભાઈ?
લીમડો.
લીમડો, સરસ. ચલો છેલ્લે કયો મૂળ અક્ષર આવ્યો?
ડો.
ડો. ચલો ડો ઉપરથી કોણ શબ્દ બનાવશે? આંગળી ઊંચી કરો. ડો ઉપરથી ડમરું આવે ભાઈ. ચલો રિદ્ધિબેન બનાવે. કયો બનશે બેટા ડો ઉપરથી?
ઓ.
ડો ઉપરથી તો બનશે કેટલા બધા બનશે બોલો.
ડોક્ટર.
ડોક્ટર બને. બીજું શું બને? આપણે નાવા માટે શું વપરાય?
ડોલ.
ડોલ. પછી બીજું શું બને? ચલો બનાવો, તમે લખો તો ખરા બેન. કયો બનશે રિદ્ધિબેન?
ડોક્ટર.
ડોક્ટર લખો. ચલો વાંધો નહીં. ચલો, અરે વાહ, સરસ. ટ બેટા, ટ ર. ચલો હવે આવશે હિમેશભાઈ. હિમેશ નો આ કોનો વારો? આ તારો નહીં આવે બેટા, ચલાવી જા.
બેને એના મારા બે.
ચલો ઉભો રહો. એવું ને બેસી રહ્યા બધાનો નહીં આવડે તો હું શીખવાડે. ચલો ર ઉપરથી કયો શબ્દ બનશે ભાઈ?
રમત.
રમત. ચલો રમત લખો. તમારે મદદ કરવાની હોય એકબીજાને, ના આવડે તો પણ ઘણા બધા શબ્દ બનાવે, આખું પટ્ટી ભરી દઈએ આપણે. હા ને, રમત. રમતી નહીં બેન, રમત.
રમતી રમતી.
સરસ, વેરી ગુડ.
રમતી.
ચલો હવે તો કયો મૂળ અક્ષર આવ્યો છેલ્લે?
તો.
રમત. તો છેલ્લે કયો આવ્યો?
તો.
ત. તો ત ઉપરથી કોણ આવે?
તપલી. તપલી. તપેલી.
તપેલી આવે.
તપેલી.
સરસ. ટપાલી ના આવે બેટા એ તો.
તપેલી.
હા, તપેલી તો સાચું. કોણ બનાવશે? બનાવો. ચલો જે આદિત્ય તૈયાર રહેજે, પછી તું. એક કે બનાવ્યો નહીં. હા, એક પણ બધા. ચલો કોનો કોનો વારો નહીં આવ્યો? ના આવ્યો હોય એ આંગળી ઊંચી કરે. કેટલા છે? બે જણા, બે બાળકો છે. તપેલી.
લી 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 તપેલી.
શું લખ્યું ભાઈ એને?
પલી તપલી.
તપેલી.
પલી.
હા, હવે સાચું.
તપેલી.
તપેલી. આપણે પેલા લખી કરીએ ને પછી વાંચવાનું કે મેં સાચું લખ્યું કે ખોટું લખ્યું. ચલો તપેલી. પછી આ લી ઉપરથી બનાવો ફટાફટ.
લીલો.
કોણ લખશે? ચલો કોણ બોલશે? પેલા બોલો પછી લખજો, લખવા આવજો. લી ઉપરથી કઈ આવે? લીમડો તો આવી ગયો છે, જો આ રહ્યો લીમડો. બીજું શું આવશે? લવ, લીલો.
લીલો.
સરસ. ચલો જયેશ આવે.
લીલો કડી કડી.
જયેશભાઈ લીલો આવે. પછી બીજો કયો શબ્દ બને આપણે? લીલો.
લીમ.
લી લૂડો.
બોલો, યાદ? હે,
એ
લીટો, બરાબર, સાચી છે. લીટો બને, લીમડો બને, લીલો બને, લીલી બને. બને કે ના બને? લીલી,
લૈલી સૈનિકા લો
લીલો. ચલો, પછી તૈયાર રહેજો ભાઈ. હા, કયો અક્ષર, કયો મૂળાક્ષર આવ્યો?
લો
લો. ચલો, લો ઉપરથી યેસુબેન લખશે.
લૈલી લૈલો લોટ
આપણે લો ઉપરથી શું, કયો શબ્દ બનશે ભાઈ?
લોટ ચંપલ
લોટ. બીજું શું બનશે? યાદ છે કોઈને? લો ઉપરથી
લોટ
લોટ, સરસ.
લોટો
હા, લોટો, સરસ, વેરી ગુડ. યાદ કરો ને તો બધું જ શબ્દ આવડી જાય.
લોટો
પછી આપણે ઘરે ના મૂકવા જઈએ ને,
લોટો
એને શું કહેવાય? લોકર. લો પરથી બને ને ભાઈ?
લોકર લોકર લ લ લ લ
સરસ, વેરી ગુડ.
લોટ બે લોટો ટો
લોટ. ચાલો, હવે છેલ્લે છેલ્લે કયો આવ્યો? ટ છે, ટ.
ટબ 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 ટબ
છેલ્લો કયો આવ્યો? ટબ. ચલો, કોણ લખશે ટબ? ચલો, તરુણ નો વારો નહીં, તરુણ આવશે. ટબ લખશે, ટબ. ટબ
એક
લખો અહીંયા, બસ અહીં સરસ લખો. ચલો, ટબ. બકરીનો બ સરસ પાડજે, બસ. ચલો, હવે ટબ, તો બ ઉપરથી કયો શબ્દ બનશે?
બકરી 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 એ બકરી
બકરી. ચલો, કોનો વારો નથી આવ્યો?
બનાવ.
ચલો કૃષ્ણાબેન. બકરી એમ લખવાનું, બકરી.
બકરી
ક રી, શાબાશ. જો કેવા મસ્ત અક્ષર કાઢ્યા એને. ચલો, પછી હવે રી આવ્યો, તો રી ઉપરથી કયો શબ્દ બનશે?
રિયા.
રિતિક, રિયા, પછી રિવાજ બને ને ભાઈ? લખો ચલો. હા હા, રિયાનું નામ લખ્યું ને, રિયા બાલવાટિકાની. ચલો, યા ઉપરથી શું આવશે?
યાતી.
યાદ. પછી બીજું શું બનશે?
યાતી.
યાતી. છોકરીઓના નામ બોલે. ચલો, પછી કોણ બનાવશે ભાઈ યા ઉપરથી? ચલો બનાવો.
યાદ.
યાદ બનાવ હિમેશ. ચલો, યાદો, યાદ, યાતી,
યાતી.
યાદ. સરસ, વાહ ભાઈ. ચલો, પછી દ ઉપરથી
યાદો. બેન બેન દર બેન દળ
દર, દસ. પછી દ ઉપરથી તો ઘણા બધા બને.
દર
દર, સરસ.
દસ.
દસ. દસ. દસ.
દસ. દસ દર, પછી દરવાજો, પછી બીજું શું?
દરવાજો.
હમ દસ. એને લખી કાઢીએ ને વાંચ વાંચ કરવાની. જો યાદ. હવે દસ સ ઉપરથી બોલો. ચલો.
સગડી.
સ હે સગડી, સસલું, બરાબર.
સગડી.
પછી સ ઉપરથી બીજું શું આવશે? યાદ કરો.
સમડી.
સમડી, વેરી ગુડ. સસલું, વાહ ભાઈ વાહ.
સગડી.
હમ લખો ચલો.
સમડી.
એને જે લખો લખવા દો ભાઈ. ઘણા બધા બને, તમારે જે લખવું હોય એ લખવાની છૂટ.
વિપરીત
તમારે તૈયાર રાખવાનું એ શું લખે છે અને છેલ્લો અક્ષર કયો આવશે વિચારી અને તમારે બીજો શબ્દ તૈયાર રાખવાનો. એટલામાં કયા કયા શબ્દ બને એમ. એ ભૂસી કાઢ બેટા, બધું ગંદુ ગંદુ દેખાઈ ગયું. તૈયાર રાખજો ભાઈ. હા, પછી શું લખે છે એ જોજો પેલા. કેટલું ગંદુ કરી દીધું. શું લખ્યું ભાઈ એને?
સગડી.
સગડી. ચલો ડી ઉપરથી બોલો ભાઈ.
સમડી.
ડી ઉપરથી.
ડીજે.
અરે વાહ, તમારા ગામમાં આવે ડીજે?
અમારે તો બકા દે.
ડી કઈ બાજુનું છે? જો સગડીમાં ડી કઈ બાજુનું છે? એ બાજુનું હોય એવું જ બનાવવાનું. સરસ. શું બનાવ્યું ભાઈ?
ડીજે.
ડીજે. ચલો હવે જે ઉપરથી.
જેમ.
જેમ. બસ બીજું શું બને જે ઉપરથી?
જેઠાલાલ.
હે, <laughs> જેઠાલાલ.
જેઠાલાલ.
અરે વાહ. ચલો એ શું તું જ લખ. ચાલ જેઠાલાલ.
પોપટ.
જેઠાલાલ કેવા જેઠાલાલ જોવો છો તમે?
પોપટ.
જેઠાલાલ ને કોણ કોણ જોવે?
બેન ટપુ સેના.
એવું
ટપુ સેના.
ટપ્પુ સેના. આ બાજુ બેટા, અહીંથી અહીંથી લખો.
ટપાલી ટપુ સેના.
જેઠા, એ પેલું રમત લખેલું ભૂસી કાઢજે. મેં લખેલું ને આગળ, એ ભૂસી કાઢ. આ રહ્યું, આ ડસ્ટર કઈ ગયું? ચલો અહીં લખો જેઠાલાલ. પણ જેઠાલાલ આપણે વિચારી જોવાનું કે જેઠાલાલ લખશે તો વચ્ચે છેલ્લે કયો અક્ષર આવશે ભાઈ?
લ.
હા, તો લખોટી.
લખોટી.
પછી બીજું લ ઉપરથી શું આવે?
લંબ. લંબ. લંગડી.
લંગ લ ઉપરથી લંગડી થોડી આવે. ખાલી લ, લ એકલો જ.
લખોટી.
લખોટી. ચલો કોણ આવશે લખોટી લખવા?
બેન બેન બેન.
ચલો આવી જા.
બે લંખા પઈ ખો ખો પઈ લંખા આવે.
હે, લખ આવે. સરસ, વાહ ભાઈ વાહ. ચલો બીજા લ ઉપરથી તો ઘણા બધા બને. હવે આજે લેસનમાં એ જ લખવાનું છે તમારે. આવી જા બેટા, કોણ આવે છે? ચલો જય સાઈ જા બેટા.
આઈએ બે આડી આવડે બેન, મને આવડે.
ચલો જેઠાલાલ લખોટી લખી જાઓ.
ખોટી.
લખોટી.
લખો.
આ બાજુ બેટા, આ બાજુમાં દેખો. આ લ આવ્યો ને, હવે અહીં લખોટી લખો. લ ખો
ટી.
ટી. વાહ ભાઈ વાહ, જોરદાર. અરે વાહ, જોરદાર. રસોઈ સરસ કરવાની બેન. ચલો, ટી ઉપરથી શું આવે? જો મારી બેન આવી ગયા, રિદ્ધિ બેન. હે,
ટીવી. ટીમલી.
ટીમલી. પછી આપણે જોઈએ ને શું કહેવાય? ટી ઉપરથી આવે કશું જોઈએ આપણે?
ટીવી.
ટીવી. પછી હે,
L C D. L C D.
T ઉપરથી એલસીડી આવે ભાઈ?
A B C D. L C D.
સરસ અક્ષર પાડો ભાઈ. ડીમલી થઈ ગયું, ડીમલી. ટ પાડવાનું. હા, એમ લી. સરસ, વાહ ભાઈ વાહ. ચલો, લી ઉપરથી તો ઘણા બધા શબ્દ બને.
લીમડી.
લીમડી. પછી બીજું લીમડો.
લીંબુ.
પછી લીંબુ.
લીંબુ.
અરે વાહ, વધો વધો વધો. લી ઉપરથી લી, હે, લીક.
લીપ.
સરસ.
લીપ. લીપ.
Leap, Leap, leap.
leap. Leap.
સરસ સરસ. Leap, leap, leap. Very good.
Leap.
ચલો લખો બેટા.
લંબો. લંબગોટ.
ચલો, શું લખ્યું એને? લીપ. ચલો, પ ઉપરથી ખાલી પ.
પતંગ.
પતંગ લખો. ચલો, પતંગ. ગ ઉપરથી તૈયાર રાખજો એટલામાં.
ગણપતિ.
ગણપતિ. ચલો, બીજા ગ ઉપરથી શું બનશે?
ઘર. ઘર. ગગન.
ગગન. વાહ ભાઈ વાહ, લખો. ચલો રીતિકા, બાજુ ધ્યાન. ગગન. સરસ. ચલો, ન ઉપરથી તૈયાર રાખજો ઐશ્વર્યા.
નમન.
હે,
નમન. નમન.
નમન. સરસ, લખો. ચલો, બીજો બીજા ન ઉપરથી ઘણા બધા બને. હોદો.
નમન.
નગારું. સરસ. કોણ બોલ્યો? લખો. ચલો, નળ. સરસ. હે, સરસ સરસ. નામના. સરસ, વાહ ભાઈ વાહ. નગારું. સરસ, વેરી ગુડ. ચલો, રૂ ઉપરથી
ઋષિ.
રૂમ. સરસ, વાહ ભાઈ. લખો. ચલો, રૂમ. વેરી ગુડ. જાઓ લખો. ચલો, આ બાજુ આવતો બેટા, આને લખવા દે, આને વારો ઓછો આવ્યો એટલે. રૂમ મ બરાબર છે. લખો લખો લખો. રૂમાલ લખો. રૂમ. સરસ. ચલો, મ ઉપરથી બનાવો ભાઈ.
મરચું.
મ ઉપરથી મગર.
મગર.
સરસ, લખો. ચલો, મગર.
મ ગ ર.
ચલો, ર ઉપરથી બનાવો આખું બોર્ડ.
રમકડા.
રમકડા. રણ. શું બનાવ્યું? રણ. હવે પાર્થભાઈએ પૂર્ણાહુતિ કરી દીધી. હણા ઉપરથી એક શબ્દ આવે નહીં. ચલો, ક્લેપ કરો બધા. ચલો, હવે મારી જોડે વાંચવાનું છે. ચલો, આપણે ઐશ્વર્યાબેન વાંચે. ઐશ્વર્યાબેન વાંચે.
ગાજર, રજા, જાજમ, મરચું.
રજા. જજમ.
બોલ, બધા બોલો, ચલો.
ચૂનો.
ચૂનો, નોકર, રકાબી, બીલી, લી ઉપરથી લીમડો, ડો ઉપરથી ડોક્ટર, ર ઉપરથી રમત, ત ઉપરથી તપેલી, લી ઉપરથી લીલો, લોટ, ટપ, બકરી, રિયા, યાદ, દસ, પછી સમડી, સગડી, સગડી, ડીજે, પછી જેઠાલાલ, લખોટી, ટીમલી, લીપ, પતંગ, ગગન, નગારું, રૂમ, મગર અને રણ.
ઈ. ઈ. ડો. પર. મર. તપેલી. યાદ. સગડી. સગડી મેમ.
પાર્થભાઈએ પૂરું કરી દીધું, નકર આખું પટ્ટું ભરાઈ જતું. ભાઈ, મજા આવી ગઈ ને ભાઈ?
હા.
તો ક્લેપ કર દો ભાઈ.